નમસ્કાર, હું ભૂષિત શુક્લ કરુણા ટોકમાં આપ સૌનું સ્વાગત કરું છું. કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે, કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે, રહું છું રાતભર જાગી તમારી યાદ આવે છે. અને એક સુંદર એક રચના છે કે ખોરડાથી શોભતું અમ ગામડું, પાણીયારે ઓપતું અમ ગામડું, અને લોટ ચૂલો તાવડીને દેવતા, રોટલાને રાંધતું અમ ગામડું. આખું ગ્રામ્ય જીવનનું એક આ એક શબ્દોમાં વર્ણન કર્યું છે. ઉપરોક્ત સુંદર મજાના ગઝલોના શબ્દોનું સર્જન કરનાર Vinodbhai Manek, જેઓ ચાતકના ઉપનામ તરીકે ઓળખાય છે અને સાહિત્યનું સર્જન કરી રહ્યા છે. તાજેતરમાં Vinodbhai Manek Chatak, જેનું પ્રેમનું સરનામું શીર્ષક હેઠળ એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આજે આપણે કવિ લેખક Vinodbhai Manek Chatak સાથે થોડી વાતો કરીશું. આપણી સાથે જોડાયેલા છે કવિ શ્રી વિનોદભાઈ. નમસ્કાર વિનોદભાઈ.
નમસ્કાર ભૂષિતભાઈ,
આપનું કરુણા ટોકમાં સ્વાગત કરીએ છીએ.
Thank you.
વિનોદભાઈની કારકિર્દી દેના બેંકમાં શરૂ કરી. 1982માં તેમણે પહેલી દેના બેંકમાં સર્વિસ જોઈન કરી હતી. ત્યારબાદ નાની ઉંમરથી તેને સાહિત્યનો લગાવ હતો. આમ તો એમનો મુખ્ય વિષય વિજ્ઞાન હતો, પણ બચપણથી તેઓ સાહિત્ય સાથે જોડાયેલા છે અને એક સાહિત્ય સાથે લગાવ છે. આપણે તેમનો પરિચય તેમના દ્વારા જ મેળવીએ. વિનોદભાઈ, આપનો પરિચય દર્શક મિત્રોને આપશો?
જી, કવિ કરશનદાસ માણેકના કુટુંબમાંથી મારો જન્મ.
જી જી.
જામનગર જિલ્લાનું હડિયાણા ગામ, જોડિયા તાલુકો.
બરોબર, જી જી.
પ્રાથમિક અને હાઈસ્કૂલનું શિક્ષક હડિયાણામાંથી જ મેળવેલું. ત્યારબાદ જામનગર ડીકેવી કોલેજ અને રાજકોટ કોટેક સાયન્સમાં મેં બીએસસી કરેલું.
બરોબર.
એએલએમપી લો કોલેજમાંથી મેં એલએલબી કરેલું અને શરૂઆતમાં ટેલિફોન ઓપરેટર અને ત્યાર પછી દેના બેંકમાં મેં મારી શરૂઆત કરી કારકિર્દીની.
બહુ સરસ.
અને રિટાયર થયો ત્યારે દેના બેંકમાંથી બેંક ઓફ બરોડા નામકરણ થયેલું, એટલે બેંક ઓફ બરોડામાંથી હું 2019માં રિટાયર થયો.
બહુ સરસ.
અત્યારે 5એક વર્ષ જેવો સમય થયો છે, 65મું ચાલે છે અને 8એક જેટલા પુસ્તકો થયા છે. ખાસ કરીને સંગ્રહના નામ કહું તો પ્રસન્નતા, ઉલ્લાસ, મોજ, રાજીપો, હિન્દીમાં કાવ્ય સંગ્રહ ખુશી ભરે લમ્હે, એક વાર્તા સંગ્રહ તારી આંખોમાં મારું આકાશ, અને રાધાકૃષ્ણના ગીતો વાંસળીના રેલાયા સુર, અને હમણાં જ રજૂ થયેલો નવો આઠમો સંગ્રહ એટલે કે પ્રેમનું સરનામું ગઝલ.
બહુ સરસ.
જી
જી, ચોક્કસ, બરોબર. તાજેતરમાં આપનું પ્રેમનું સરનામું ગઝલ સંગ્રહનું વિમોચન કરવામાં આવ્યું, એ ક્યાં કરવામાં આવ્યું અને એમાં? ઓકે, બરોબર.
ગાંધીનગર ખાતે.
અચ્છા, ક્યાં કરવામાં? ગાંધીનગર ખાતે આપનું વિમોચન પુસ્તકનું થયેલું અને તેમાં પણ ઘણા બધા કવિ મિત્રો પણ જોડાયેલા હશે. કોણ કોણ એમાં આપણે વિમોચન પ્રસંગે હાજરી આપી?
એમાં કવિ શ્રી રમેશભાઈ ઠક્કર કાર્યક્રમના અધ્યક્ષ હતા અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટના એ વડા છે ગુજરાત ટુરિઝમમાં.
વાહ વાહ, બહુ સરસ,
એની સાથે સાથે ડોક્ટર સતીન દેસાઈ, જાણીતા સાહિત્યકાર, ગુજરાતી, હિન્દી અને ઉર્દુ ગઝલના રચયિતા, અને પ્રતાપસિંહભાઈ ડાભી હાકલ, કિશોરભાઈ જીકાદરા, નિરંજનભાઈ શાહ, દિલીપભાઈ ધોળકિયા વગેરે મિત્રો અને ગુજરાત ગાંધીનગર મેટ્રો ન્યૂઝના બીનાબેન પટેલ અને મુકેશભાઈ પટેલ પણ સાથે જોડાયેલા.
બરોબર, બહુ સરસ, બહુ સારી વાત છે. આપનું પ્રેમનું સરનામું ગઝલ સંગ્રહ, એની કોઈ આપ એકાદ એક બે રચનાઓ એમાં જે આવરી લીધી હોય તે જરાક સંભળાવશો?
જી, મારી પ્રેમનું સરનામું ગઝલ સંગ્રહમાં 99 ગઝલનો સમાવેશ કર્યો છે.
અરે વાહ, બહુ સરસ.
યસ, અને અત્યારે વર્ષા ઋતુની સિઝન છે એટલે એક વર્ષાનું જ કાવ્ય રજૂ કરીએ કે મોસમ આવી મનહર મિતવા, માણી લેજે મનભર મિતવા. કે મોસમ આવી મનહર મિતવા, માણી લેજે મનભર મિતવા, ઇટ્ટા કિટ્ટા ના ચાલે કઈ, આજે કરજે સરભર મિતવા. કે ઈટ્ટા કિટ્ટા ના ચાલે કઈ, આજે કરજે સરભર મિતવા. અને ઓઢી છતરી શાને ફરતો, કેવો વર્ષે ઝરમર મિતવા. અને પામી લેજે આવ્યો મળવા, સાને ભટકે દરદર મિતવા. કે પામી લેજે આવ્યો મળવા, સાને ભટકે દરદર મિતવા. અને પડ બે પડની મસ્તી કેવી, પલળી જાજે પડહર મિતવા. મોસમ આવી મનહર મિતવા, માણી લેજે મનભર મિતવા. આ ઉપરાંત આપણે પ્રકૃતિ સાથે જોડાયેલા છીએ અને એને અનુરૂપ એક મારી રચના રજૂ કરું છું કે અહો ટૌકા ભરી આવી છલક મોસમ, પિયા આવી હવે તો ગુડલક મોસમ. કે વડાવો પાનખરને પાદરે ઝટપટ, હવે રંગો ભરી માણો ઝલક મોસમ. કે વડાવો પાનખરને પાદરે ઝટપટ, હવે રંગો ભરી માણો ઝલક મોસમ. અને ન વગડામાં ન વસ્તીમાં ગઈ ક્યાં છે, કે ન વગડામાં ન વસ્તીમાં ગઈ ક્યાં છે, ગઝલના શહેરમાં એની હલક મોસમ, ગઝલના શહેરમાં એની હલક મોસમ. અને પછીના એમ કહેશો કે ન માણી રે, પછીના એમ કહેશો કે ન માણી રે, જો વૃક્ષ બધામાં હલક મોસમ. અને તમારે સ્વર્ગ જોવું છે અહીં આવો, કે તમારે સ્વર્ગ જોવું છે અહીં આવો, જુઓ ફૂલો તણો આખો મલક મોસમ, જુઓ ફૂલો તણો આખો મલક મોસમ. અને સતત આંખો નિરખતી થાકતી કેમે, કે સતત આંખો નિરખતી થાકતી કેમે, હવે ચાતક ભરી લો નિષ્પલક મોસમ, હવે ચાતક ભરી લો નિષ્પલક મોસમ.
બહુ સરસ.
જી જી,
બહુ સુંદર આપની કવિતા છે, શબ્દો બહુ સરસ છે. આપે બીજા કોઈ સંગ્રહમાં જે છે આપનું, એમાંથી આપે એનું વિમોચન પણ કરેલું છે બીજા સંગ્રહ?
મારો પ્રથમ સંગ્રહ પ્રસન્નતા 1996માં અંજાર ટાઉન હોલમાં વિમોચન કરેલું અને એમાં કચ્છના જાણીતા કવિઓ આકાશવાણીના સ્ટેશન ડાયરેક્ટર જયંતિ જોશી શબાબ, મદન કુમાર અંજારિયા ખ્વાબ, વંચિત કુકમાવાલા, રવિ પેથાણી તિમીર, પબુ ગઢવી પુષ્પ, દીપક ચૌહાણ બેબસ વગેરે મિત્રો એ વિમોચનમાં આવેલા અને સાથે સાથે જગદીશ ગોર શર્માળ વગેરે મિત્રો આવેલા.
વાહ, બહુ સરસ. એમને કોઈ યાદ તાજી કરાવશો એ સંગ્રહ માટેની?
હા,
જૂની યાદ.
યસ, એ સમયે મેં આજે તમે કટારીવાળી ગઝલ રજૂ કરી એ સંગ્રહમાં હતી. અને એક બીજી મારી એક ગઝલ છે જે ઓસમાણ મીરે કાવ્ય સંગીત સમારોહ 2008 અને 2016માં એ કાર્યક્રમની શરૂઆતમાં મારી રચના અમદાવાદમાં જે પ્રોગ્રામ થાય છે દર વર્ષે એક વખત, હા, એમાં રજૂ કરેલી એ રચના રજૂ કરું છું કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. કે આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે. અને હો અકળ એ તત્વ પણ છે અંતરે, કે બસ સકળમાં તું શુભ અને શામ છે, કે બસ સકળમાં તું શુભ અને શામ છે. ને નૂર તારું જળ હળે છે ચૌદિશે, કે નૂર તારું જળ હળે છે ચૌદિશે, એ જ કાબા એ જ કાશી ધામ છે. અને કેફની તો છે ખુમારી બે ઘડી, કે કેફની તો છે ખુમારી બે ઘડી, જો તું મળે તો રોજ મારે જામ છે, કે જો તું મળે તો રોજ મારે જામ છે. અને હોય ગંગા થાય ઝમઝમ ફેર શું, એવું પાવન જળ મળે તો હામ છે, કે એવું પાવન જળ મળે તો હામ છે. ને રાસ કથક ભાંગડામાં ફેર કઈ, એક નર્તન નાજ વિધ વિધ નામ છે. કે રાસ કથક ભાંગડામાં ફેર કઈ, એક નર્તન નાજ વિધ વિધ નામ છે. ને પ્રેમનો પૈગામ જો આપી શકો, એ જ સાચું જિંદગીનું કામ છે. કે પ્રેમનો, જી જી, કે પ્રેમનો પૈગામ જો આપી શકો એ જ સાચું જિંદગીનું કામ છે.
વાહ વાહ, બહુ સરસ.
ને ના બને કઈ તું ફક્ત માનવ બને તો પછી આનંદ ગામે ગામ છે.
વાહ વાહ,
કે ના બને કઈ તું ફક્ત માનવ બને તો પછી આનંદ ગામો ગામ છે. અને હોય રાધા હોય મીરા ફેરશું બેઉની દ્રષ્ટિ મહી તો શ્યામ છે. અને અંતિમ શેર કે તું લખાવે એ જ તો ચાતક લખે, કે તું લખાવે એ જ તો ચાતક લખે.
બહુ સરસ,
આ ગઝલમાં માત્ર મારું નામ છે, આ ગઝલમાં માત્ર મારું નામ છે. આમ તો હર એક ભીતર રામ છે, એ જ ઈશ્વર કે ખુદા બસ નામ છે.
બહુ સરસ શબ્દોમાં આપે વર્ણન કર્યું છે. ખૂબ સુંદર આપની રચના છે.
Thank you.
આ આપે ઘણા બધા એવોર્ડ, સર્ટિફિકેટ મેળવ્યા છે, તો એમની કોઈ સંસ્થામાંથી મળેલા હોય તો એમની પણ થોડીક દર્શક મિત્રોને જાણકારી આપશો.
જી, આમ તો બહુ નાનપણથી જ દરેક સ્પર્ધામાં ભાગ લેવાનો, ખાસ કરીને પ્રથમ ધોરણ 9માં જ મેં કાવ્ય લખવાની પહેલી જ જે હરીફાઈ થયેલી એમાં અમારા જામનગર જિલ્લાનો મુશાયરો થયો અને એમાં મને પ્રથમ સ્થાન મળ્યું.
જી જી.
અને એ રીતે કવિતા લખવાનો મારા શ્રી ગણેશ થયા.
અરે વાહ,
અને ત્યાર પછી યુવા મહોત્સવ, યુવા પ્રતિભા શોધ, એમાં પણ રાજ્ય કક્ષા સુધી સ્થાન મેળવ્યું ઘણી વખત.
બહુ સરસ.
એ વખતે અમરેલીમાં મારા નિર્ણાયક રમેશ પારેખ અને હર્ષદ ચંદારાણા હતા.
વાહ વાહ, બહુ સરસ.
યસ, હર્ષદભાઈ હમણાં જ વિદાય લીધી આપણા વચ્ચેથી.
જી જી જી.
યસ. અને આ ઉપરાંત હું પોતે પણ આ સિવાય મને લાયન્સ ક્લબમાં, રોટરી ક્લબમાં, જાયન્ટ્સ ક્લબમાં, એ રીતે અનેક સંસ્થાઓમાં હરીફાઈઓમાં મને સ્થાન મળેલું અને એવોર્ડ્સ મળેલા. એ સિવાય ગઝલની ઘણી હરીફાઈમાં પણ મળેલું.
વાહ,
અને એ ઉપરાંત ગુજરાત રાજ્યના માહિતી ખાતા દ્વારા એક લલિત નિબંધની સ્પર્ધા યોજાઈ સમગ્ર ગુજરાતભરના સર્જકો માટે, અને વિષય હતો ભૂકંપ 2001 ખમીર સમર્પણ સંવેદના.
જી જી. વાહ વાહ,
અને એ નિબંધને મને દ્વિતીય પારિતોષિક મળેલું, પ્રથમ પારિતોષિક કોઈને ન મળેલું. અને એ રીતે આમ જોઈએ તો મને પ્રથમ સ્થાન મળેલું અને મારી સાથે ભરતભાઈ ચતવાણીને પણ ઇનામ મળેલું. યસ.
બહુ સરસ. વાહ,
અને આ ઉપરાંત નાના મોટા ઘણી બધી સંસ્થાઓના કબીર એવોર્ડ, બાપુનો સીતારામ એવોર્ડ, એવા સીતારામ પરિવાર એવોર્ડ, એવા ઘણા બધા એવોર્ડ્સ મળેલા છે. બાપુ ઉત્તરકાશીની કથામાં પણ સાથે લઈ ગયેલા સર્જક યાત્રામાં, અને દર વખતે અસ્મિતા પર્વમાં પણ એમના તરફથી આમંત્રણ મળતું.
બહુ સરસ. જી.
રમેશભાઈ ઓઝાને પણ હમણાં અંજારની કથામાં ગઝલો સંભળાવેલી.
હા,
અને આ રીતે ઘણી બધી જગ્યાએ મિત્રો દ્વારા, સંસ્થાઓ દ્વારા પારિતોષિકો ઘણા મળેલા છે. એ ઉપરાંત ઘણી વખત યુવા પ્રતિભા શોધમાં એ હાઈસ્કૂલ કક્ષાની હોય, કોલેજ કક્ષાની હોય, એમાં પણ નિર્ણાયક તરીકે જવાનું થયું છે.
જી.
અને સંગીત, સાહિત્ય અને મુશાયરા એ દરેકનું એ સંચાલન પણ ઘણી જગ્યાએ કર્યું છે અને આ રીતે સાહિત્ય, કલા, સંગીત સાથે જોડાયેલો છું.
બહુ સરસ, બહુ સારી વાત છે. ઘણી બધી પ્રવૃત્તિ.
અને આપની સંસ્થા પર્યાવરણમાં જોડાયેલી છે, તો ધાંગધ્રાની એક સંસ્થા દ્વારા પર્યાવરણ અંગે મને રાજ્ય કક્ષાનું પ્રથમ પારિતોષિક મળેલું સૂત્ર લેખન સ્પર્ધામાં.
જી જી, વાહ વાહ, બહુ સરસ.
યસ, જી જી
પ્રકૃતિ એટલે પર્યાવરણ વિશે આપને જે પારિતોષિક મળ્યું તો એનું થોડુંક પર્યાવરણ વિશે વર્ણન કરશો આપ?
જી. ખાસ કરીને થોડા લલિત નિબંધો સર્જાયા હતા અને યસ, અને આ નિબંધો અમારે માંડવીથી જે મેગેઝિન બહાર પડે છે એની અંદર કચ્છ મિત્રમાં, પછી ગુજરાત સમાચારમાં અને સંદેશમાં આ વિષયના મારા આર્ટિકલો થયા.
ચોક્કસ. જી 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 જી,
ખાસ કરીને હું પહેલેથી જ, આપણે સર્જક હોય એટલે હંમેશા પણ સર્જનનું કાર્ય, વિનાશનું કાર્ય આપણને ઓછું ગમતું હોય છે, એટલા માટે પહેલા તો આપણે બધાને વૃક્ષો વાવવાની પ્રેરણા આપવાની.
ચોક્કસ,
ખાસ કરીને વરસાદને જે અત્યારે ઘણી જગ્યાએ અનિયમિત અથવા કમોસમી પડે છે, તો ખરેખર પર્યાવરણની જાળવણી કરવામાં આપણે બધા ઉણા ઉતર્યા છીએ અને એના માટે બધાએ એક સાથે જાગૃત થઈ અને આ આપણે લડત ચલાવવાની છે. પ્રથમ તો જે જે વરસાદ થાય છે એનું એક એક ટીપું પાણીનું સંચય થવું જોઈએ. એના માટે ખેત તલાવડી થાય, કુવાઓ રિચાર્જ થાય, સારા એવા ડેમો બનતા હોય છે એમાં સંગ્રહ થાય. એ ઉપરાંત આપણે ઘરની અંદર પણ, રાજસ્થાનમાં તો ઘરની અંદર પણ વરસાદનું બધું પાણી સંચય કરવામાં આવે છે અને એનું આખો વર્ષ સુધી પીવામાં પણ ઉપયોગ થતો હોય છે.
બરોબર,
તો પાણીનું એક એક ટીપું છે ને એ કિંમતી છે. જળ એ જ જીવન છે.
સાચી.
બીજું, આપણા આજુબાજુના પર્યાવરણની આપણે પછી એ માટી, પવન, હવા, વરસાદ, આ બધાનું આપણે રાખી અને એવી રીતે આયોજન કરવાનું છે કે જેથી કરીને જમીનનો ખોટો ઘસારો ન લાગે, માટી ક્યાંય ખોટી વેડફાઈ ન જાય. કારણ કે માટી છે ને એ આપણી પંચમહાભૂતની એક અગત્યની વસ્તુ છે. અને હા, અને એનો ઉપયોગ આજે નેચરોપેથીમાં, નિસર્ગ ઉપચારમાં પણ એટલો જ થાય છે.
જી, ચોક્કસ.
અને આજે આપણને જે પણ ધરતી છે ને એને આપણે માતા કહીએ છીએ અને એ ધરતીનું, એ માટીનું આપણે ગૌરવ હોવું જોઈએ, એનું જતન કરવું જોઈએ. તો એ માટીમાંથી જ આપણને બધા જે વૃક્ષ ઉગે છે, જંગલ મળે છે, એના કારણે પર્યાવરણના બીજા પશુ પક્ષી પ્રાણીઓ મળે છે. આ દરેક એક એક સાંકળથી જોડતી કડી છે, એક સાયકલ છે અને એ સાયકલ અત્યારે તૂટતી આપણને દેખાય છે.
હા, છે, બરોબર,
તો એના માટે આપણે બધાએ ધ્યાન રાખી પશુ પક્ષી વનસ્પતિ એનું એક તો એનું જાળવણી કરવાની છે, એનું આપણે ઉછેર કરવાનો છે અને એનો વ્યાપ કઈ રીતે વધે એ જોવાનું છે.
સાચી વાત. જી જી
આજે આપણે જોઈએ છીએ કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો, મકાનો વધતા જાય છે. દિવસે દિવસે ખેતીલાયક જમીન, ફોરેસ્ટની જંગલની જમીન ઘટતી જાય છે. આવા સમયમાં આપણે બધાએ એનું ધ્યાન રાખવાનું છે.
જી જી,
બીજું, અત્યારે આપણે જોઈએ છીએ કે આપણા વાહનો એટલા વધી ગયા છે, ઉદ્યોગો એટલા વધી ગયા છે, આપણા ઘરમાં પણ ફ્રીજ અને એસી ચાલુ થઈ ગયા છે, એ બધામાંથી જે ગરમ ઉર્જા નીકળે છે, વાહનોમાંથી જે ગરમ વરાળો નીકળે છે, આ બધાથી આપણા પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. તો દિવસે દિવસે આપણે બેટરીથી ચાલતા વાહનો વિકસાવવા જોઈએ, આપણે એનો ઉપયોગ વધારવો જોઈએ, બને ત્યાં સુધી કરવો જરૂરી છે.
જી જી,
કારણ કે આજે ચીન અને જાપાનમાં સારી સારી પોસ્ટ, ઇવન બેંકના સીઈઓ હોય એ પણ એ સાયકલ લઈને જતા હોય છે. ઇવન બ્રિટનમાં, લંડનમાં મેં યુકેના વડાપ્રધાનને પણ મેં સાયકલ લઈ અને સ્ટોરમાં ખરીદી કરતા જોયા છે. તો આપણે બધાએ આ પર્યાવરણ માટે આ રીતે દરેકે દરેકે કટિબદ્ધ થઈ અને એક ઝુંબેશ ચલાવવી પડશે અને ચેરિટી બિગિન ફ્રોમ હોમ એ આપણાથી શરૂઆત થવી જોઈએ.
વાહ વાહ, બહુ
અને દિવસે દિવસે જે ગરમી વધતી જાય છે, આ વખતે આપણે જોયું આપણે ખૂબ જ ગરમીનો સમગ્ર ભારત અને વિશ્વએ સામનો કર્યો, તો એ ગરમીનું પ્રમાણ વધવું ન જોઈએ. એના માટે આપણે બને ત્યાં સુધી જેટલું બને એટલું એસી, ફ્રીજ કે જેમાંથી ઘણું બધું નીકળે છે, વાહનોમાંથી પ્રદૂષણ નીકળે છે, ઉદ્યોગોમાંથી નીકળે છે, તો એને આપણે બધી જગ્યાએ ગ્રીન એનર્જીનો ઉપયોગ થાય અને પ્રદૂષણ ઘટે અને પર્યાવરણનું રક્ષણ થાય. અને એટલે જ નરેન્દ્રભાઈ આખા વિશ્વમાં અને યુનો પણ આના માટે ખૂબ જ ઝુંબેશ ચલાવે છે. જી,
બરોબર, બહુ સરસ વાત કરી. પર્યાવરણનું જતન થવું જોઈએ, જરૂરી છે. અને વૃક્ષો પણ એટલા જ વાવીએ તો આપણે અત્યારે જે ગરમીનો સામનો કરવો પડે છે એ ન કરવો પડે ભવિષ્યમાં પણ, આ વાત ધ્યાનમાં રાખવા છે.
જરૂરી છે.
બહુ સુંદર આપે વાત કરી અને બહુ સરસ આપે એના સારી રીતે વર્ણનમાં આપે સમજાવ્યું બધા દરેકને. આપ એ સાથે આપને પણ કોઈ મેગેઝિનમાં કે કોઈ ન્યૂઝપેપરમાં આપની જે કોલમ આવતી હોય તો એમના વિશે વાત કરો કે કયા ન્યૂઝપેપરમાં કે મેગેઝિનમાં કોલમ આવે છે આપની?
હા. ખાસ કરીને આમ તો મોટા ભાગના કવિતાના મેગેઝિનોમાં મારી રચનાઓ અત્યાર સુધી પ્રગટ થયેલી છે, કે પછી એ કવિલોક હોય, કુમાર હોય, કવિતા હોય, અને એથી કરીને અખંડ આનંદ, ધબક, અસંખ્ય મેગેઝિનોમાં રચનાઓ પ્રગટ થયેલી છે.
જી જી,
એ ઉપરાંત અમારા કચ્છના કચ્છ ઉદય ન્યૂઝપેપરમાં મારી સાહિત્યિક કોલમ આવતી હતી.
વાહ વાહ, બહુ
એ ઉપરાંત કચ્છ મિત્રએ પણ મને બે વખત ઓફર કરેલી, પરંતુ થોડી સમયના અભાવે એ હું ચાલુ નથી કરી શક્યો. અને આસ્વાદ કરવો બહુ ગમે છે રચનાઓનો, અને લગભગ ઘણા બધા સાહિત્યકારોની રચના મને કંઠસ્થ હોય છે.
બહુ સરસ,
ઇવન મારી પણ ઘણી ઘણી બધી રચનાઓ મોટા ભાગે હું મુશાયરામાં પુસ્તક વગર જ રજૂ થતો હોઉં છું.
વાહ વાહ,
અને આ રીતે યસ યસ ઘણી જગ્યાએ સર્જન થતું હોય છે અને એ પોખાતું હોય છે.
અરે વાહ, બહુ બહુ સરસ વાત છે, બહુ સારી વાત છે કે આપ એક પ્રતિષ્ઠિત કવિ તથા લેખક છો.
Thank you.
સાથે સાથે આપનું જે અત્યારની જે પ્રેમનું સરનામું જે વિમોચન થયું પુસ્તકનું, એની કેટલી આવૃત્તિ આપે બહાર પાડી છે?
હા, એટલે આ છે ને એ જેન ઓપ્સ દ્વારા પ્રગટ થતું હોય છે.
અચ્છા, બરોબર.
અને હા, એ લોકો પાસે અત્યારે જે ન્યૂ ટેકનોલોજી પ્રમાણે પ્રિન્ટિંગમાં કે તમે એમને બુકનું એડિટિંગ જ્યારે ફાઇનલ તમે જોઈ લ્યો કે હવે આમાં કોઈ પણ જાતનો દોષ નથી અને તમે પુસ્તકને ઓકે કયો, એટલે વધીને 2 કલાકમાં એ લોકો આપણને જોઈ એટલી પ્રતો આપી દેતા હોય છે. અને એમાં સંખ્યા નથી મહત્વની, એમાં સંખ્યા મહત્વની નથી, પરંતુ જેટલા પુસ્તકો ડિમાન્ડ થતા જાય એમ એ લોકો પબ્લિશ કરતા જતા હોય છે.
બરોબર છે, સાચું.
અને એને ઓનલાઈન પણ એ લોકો ઓનલાઈન જેન ઓપ્સની બુક દ્વારા એમેઝોન ઉપર અને બીજા જાણીતા સ્ટોરોમાં એ મળતા હોય છે અને પુસ્તક મેળામાં પણ એ લોકો લઈ જતા હોય છે.
બરોબર.
એમાં આવૃત્તિની સંખ્યા જેમ પેલા અગાઉ 500 કે 1000ની હતી એ વસ્તુ હવે નીકળી ગઈ છે અને પ્રથમ દ્વિતીય આવૃત્તિ એવું પણ નથી રહ્યું. હવે એ સતત ડિમાન્ડ પ્રમાણે છપાતી જ રહે છે, એવા એ ટાઈપના હવે છે.
અચ્છા,
જી
બરોબર છે. જી જી. અત્યારે એમેઝોનમાં ઉપલબ્ધ છે પુસ્તક?
હાજી,
છે અત્યારે પુસ્તક?
યસ, હા, એમેઝોનમાં પણ ઉપલબ્ધ છે.
અચ્છા,
યસ, જેન ઓપ્સની પણ ઓનલાઈન બુક છે, એમાં પણ છે.
બરોબર. અચ્છા, ચોક્કસ.
અને એમાં સર્જકની એના જ પ્રકાશનમાં બીજી પણ આપણી દાખલા તરીકે મારી વાંસળીના રહેલાયા સુર બાર, તો એ પણ એમાં આપણને સર્જકના બીજા પુસ્તક તરીકે જોવા મળે સાથે જ.
જી જી. બરોબર
હા, અને જેન ઓપ્સનું કાર્ય પણ બહુ જ સારું છે. એ ફ્રી ઓફ આપણને બુક બનાવી દેતા હોય છે અને 11 કોપી એમ જ આપતા હોય છે આપણને કોમ્પ્લિમેન્ટરી. ત્યાર પછીની બુક્સ આપણે 40% ડિસ્કાઉન્ટમાં આપતા હોય છે અને એ દર વર્ષે એ અમુક ટકા પ્રમાણે આપણને રોયલ્ટી પણ આપે છે અને સાથે ગિફ્ટ અને ડ્રાયફ્રૂટ્સ પણ આપે છે.
બરોબર, બહુ સારી વાત છે. એક આપણે
ગુજરાતી સાહિત્ય માટે ખરેખર એ એક સારા પ્રકાશક આપણને મળ્યા છે.
જી જરૂર. પ્રકાશક તરીકે એમેઝોનનું ને ઘણું ઉપાર્જન પણ થઈ શકે એમેઝોનમાંથી, આપણું પોતાનું આવકનું માધ્યમ પણ ખરું એમ.
યસ, હા, યસ, લોકો સુધી આજે દેશ વિદેશ સુધી આપણું પુસ્તક પહોંચી શકે છે.
જી જરૂર જરૂર, સાચી વાત છે. જી. આપે નાનપણથી કવિતા તરફ, સાહિત્ય તરફ વળ્યા છો, તો આપણને તેની પ્રેરણા ક્યાંથી મળી?
મારા પરિચયમાં એક વાત વણી લીધી હતી કે ધોરણ 9માં પ્રથમ કાવ્યની હરીફાઈ યોજાણી, એટલે એક શાળાના હોશિયાર વિદ્યાર્થી તરીકે અમારા ગુજરાતીના શિક્ષકે મને કહ્યું કે વિનોદ, તું કવિતા લખ.
જી જી. જી જી.
તો પ્રથમ મેં કોણ અસ્પૃશ્ય કરીને એક કવિતા બનાવેલી અને એ ગઝલને, એ રચનાને, એ ગઝલ તો ન કહી શકે કારણ કે ત્યારે લખતા ન આવડતું હોય, પરંતુ એ રચનાને પ્રથમ પારિતોષિક મળ્યું.
વાહ વાહ. હા, ત્યારે.
અને એ રીતે મને યસ, અને એ રીતે મને થોડું થયું કે નહીં, આપણે કંઈક લખી શકીએ છીએ.
વાહ, બહુ સરસ.
અને ત્યારની વાત અને સુધી થોડું થોડું ખેડાણ થતું ગયું. પછી તો ગઝલ વિશે ઘણું બધું વાંચ્યું અને ગઝલ વિશે ઘણું બધું લખાયું. આજે 150થી વધુ રચનાઓ સંગીતમાં પણ કમ્પોઝ થઈ અને ઘણા યુટ્યુબ દ્વારા એ પહોંચી ગઈ છે લોકો સુધી.
વાહ,
યસ.
બહુ સરસ. આપે સાહિત્ય તરફ વધારે લગાવ રહ્યો છે આપનું સાહિત્ય તરફનો નાનપણથી જ, એ સારી વાત છે, બહુ સારી બાબત છે.
અને બીજું ભૂષિતભાઈ કે ગઝલ ઉપરાંત ગીતો પણ લખું છું.
અને આપની જી,
વાંસળીના રેલાય સુરમાં રાધા કૃષ્ણના બધા ગીતો હતા.
અરે વાહ,
એ ઉપરાંત મેં વાત કરી મુજબ હિન્દીમાં પણ ગઝલ સંગ્રહ ખુશી ભરે લમ્હે મારો બહાર પડેલો, એમાં પણ ખેડાણ થયું છે.
બહુ
યસ. અને એ ઉપરાંત તારી આંખોમાં મારું આકાશ નવલિકા સંગ્રહ પણ મેં આપ્યો છે.
વાહ વાહ, બહુ સરસ.
એ ઉપરાંત ચિંતન વિશે પણ હું લખી રહ્યો છું, એનું પુસ્તક હવે ટૂંક સમયમાં આવશે. અને આ રીતે અલગ અલગ પ્રકારો ખેડવાનું, લલિત નિબંધો લખું છું, રેડિયો નાટક લખું છું.
જી જી, વાહ વાહ, બહુ સારી વાત છે.
યસ. જી જી.
આપ જે ગઝલ ગીત જે લખ્યું છે તેમાં કોઈએ ગાયેલું હોય કે ફિલ્મોમાં આવ્યું હોય તો એ
યસ.
કોઈએ ગાયેલું છે?
મારી રચનાઓ આપણે વાત થઈ મુજબ ઓસમાણભાઈ મીરે કટારી કાળજે વાગી ગાય, અને એમના ગાયા પછી, યસ, એમના ગાયા પછી લગભગ આજે 65થી વધારે ગઝલ સંગીતકારોએ, ગાયક કલાકારોએ એ રચના ગાઈ છે.
જી જી, વાહ વાહ, બહુ સરસ.
ઇવન રાજસ્થાનમાં સમરમલ કથક દ્વારા એને યુટ્યુબ ઉપર ગાઈને મૂકી છે. 2,52,000 વ્યુઅર્સ મળ્યા રાજસ્થાનમાં.
વાહ વાહ વાહ, બહુ સરસ.
પછી જમશેદપુરના એક હિન્દી કલાકારે Gujarati Gazal મારી ગાઈ જમશેદપુરના.
વાહ વાહ, જી જી,
હા, એ ઉપરાંત અમદાવાદના આપણે એક ગાયક કલાકાર છે, પ્રજાપતિ છે, નામ જરા ભૂલું છું, એમણે નારાયણ સ્વામીની જેમ ભજનની શૈલીમાં એ ગઝલ ગાઈ. પછી દિલ્હીના એક, યસ, દિલ્હીના એક કવાલે ગાઈ.
વાહ વાહ, બહુ સરસ.
અને આ ગઝલ આટલા બધા ગાયકો દ્વારા ગવાઈ. ચિત્રલેખાએ મારો એના ઉપર એક ઇન્ટરવ્યુ કરીને આર્ટિકલ બનાવેલો અને મને ગુજરાતની બેસ્ટ ગઝલનો અને બુક ઓફ રેકોર્ડ્સમાં પણ સ્થાન મળેલું.
વાહ વાહ, જી જી,
એ ઉપરાંત મારી રચના કીર્તિદાનભાઈ ગઢવી, મોરારી બાપુ, જિજ્ઞેશ દાદા, રાજકોટના જ કલીમ શેખ, અને એ ઉપરાંત અસંખ્ય રાજુભાઈ ગોહિલ, ભરતભાઈ ત્રિવેદી, સુરેશભાઈ રત્ન, અમારા કચ્છના અનિલ વોરા, ભારતેન્દુ મકડ, યસ, અંતાણીભાઈ, પછી હાથીભાઈ, ઘણા બધા કલાકારો દ્વારા ગાય છે.
બરોબર બરોબર,
અત્યારે એ બધાનું લિસ્ટ બોલું તો બહુ લાંબુ થાય એવું છે. લગભગ 150 જેટલી રચનાઓ, 150 જેટલી રચનાઓ સંગીતમાં કમ્પોઝ થયેલી છે.
સાચી વાત છે, બહુ સરસ.
અને આ રીતે લોકો જ્યારે આપણી ને આપણી રચના જ્યારે એ સંગીતમાં કમ્પોઝ થતી હોય ત્યારે શું થાય કે જે શબ્દો છે ને એને જાણે આપણે ઈશ્વરને કેમ નવા વાઘા અને અલંકાર પહેરાવીએ અને સજ્જ થઈ જાય, એમ આપણી રચના પણ ખરેખર દીપી ઉઠતી હોય છે અને એ લોકોના હૃદયમાં એ લોકપ્રિય થતી હોય છે.
વાહ વાહ, જી જી, સાચી વાત.
એટલે ઘણીવાર સાહિત્ય કે ગઝલના પઠન દ્વારા નહીં, પરંતુ જ્યારે એ ગવાય અને ત્યારે એ લોકભોગ્ય વધુ થતું હોય છે. કારણ